તાજેતરમાં કડી અને વિસાવદરની પેટા ચૂંટણી જે ગુજરાતના રાજકારણમાં સૌથી વધુ ચર્ચાસ્પદ મુદ્દો બની ગઈ છે અને તેને લઈને ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, આ ત્રણેય પાર્ટીઓ દ્વારા જે છે તે જીતની કવાયત શરૂ કરી દેવામાં આવી છે કે કોઈ પણ ભોગે આ બંને બેઠકો ઉપર જીત મેળવવાની છે. તે વચ્ચે આપણા પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી કડીની મુલાકાતે પહોંચ્યા હતા, જેમાં ચૂંટણી જાહેર થતાં રાજકીય પાર્ટીના નેતાઓ મેદાને જોવા મળી રહ્યા છે અને આજે આપણું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અને વાત કરવામાં આવે તો હવે આમ આદમી પાર્ટી દ્વારા પણ અહીંયા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, એટલે ચોક્કસથી ખરાખરીનો જંગ જે છે તે કડીમાં જોવા મળવાનો છે.
બિલકુલ, આમ આદમી પાર્ટીએ કડી વિધાનસભા લડવાની જાહેરાત કરીએ છીએ અમે. બે સીટ જે ગુજરાતમાં ઉપચુનાવ છે, એક વિસાવદરની સીટ અને એક કડીની, ત્યારે બંને સીટ ઉપર આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે. અને આજે કડીમાં વિધાનસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે સાથે ઉત્તર ગુજરાતની જે ટીમો છે, અમારા પ્રભારીઓ, સહપ્રભારીઓ, જિલ્લા પ્રમુખો, ફ્રન્ટલના પ્રમુખો, એ સાથે મેં મિટિંગ કરી છે. આગામી સમયમાં ઉત્તર ગુજરાતના સાથીઓ, કડી વિધાનસભાના સાથીઓ ચૂંટણીના કામગીરીમાં જોતરાશે અને અમને પૂરો વિશ્વાસ છે કે વિસાવદરમાં માનનીય ગોપાલભાઈ ઇટાલિયાની ભારે માર્જિનથી જીત થવાની છે. એટલે 54 લાખ ખેડૂતોની જીત હશે. સાથે સાથે કડી વિધાનસભામાં પણ આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડવાની છે. કડી વિધાનસભામાં આપને ખબર હશે કે વિકાસના નામે ભાજપે ઝીરો રાખ્યો છે. આખું ઉત્તર ગુજરાત અને ગુજરાત આખું આમ તો ભાજપના ભ્રષ્ટાચારના ભરડામાં ત્રાહિમામ પોકારી ચૂક્યું છે. ક્યાંય કોઈને ન્યાય નથી મળતું. મહિલાઓ હોય, બેરોજગાર યુવાનો હોય, ખેડૂતો હોય અને મોંઘવારી માજા મૂકીને મધ્યમ વર્ગને પણ ભાજપે ભરડામાં લીધો છે. ત્યારે અજગર જેવા ભરડામાંથી બહાર કાઢવા માટે એક જ પાર્ટી સક્ષમ, તેની આમ આદમી પાર્ટી છે. અને એકાદ દિવસની અંદર કડી વિધાનસભાના ઉમેદવારની પણ અમે અધિકૃત રીતે માનનીય અરવિંદજી કેજરીવાલજી સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ અમે જાહેર કરીશું. આપનો કોઈ સવાલ?
કયા મુદ્દાને આધારિત આ ચૂંટણી લડશે કડીમાં?
બિલકુલ, ભાજપનો ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. ભાજપના મંત્રીના દીકરાઓ ભ્રષ્ટાચાર કરે છે અને છતાંય મંત્રીપદમાં રહે છે. ભાજપના નેતાઓ મહિલાઓના બળાત્કારો કરે છે. ભાજપે નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયતમાં વિકાસના નામે ઝીરો છે. કડીની હાલત તમે જુઓ, વર્ષોથી ભાજપ છે, છતાંય કડીમાં જાણે 15મી સદીનો હોય એ હાલતમાં અત્યારે કડી છે. કડી વિધાનસભાનો વિકાસ નથી થયો, ભાજપના નેતાઓ ભ્રષ્ટાચાર કરવામાંથી બહાર નથી આવી રહ્યા, સામે પક્ષે બીજો કોઈ એવો મજબૂત પક્ષ નથી કે જે ભાજપને હરાવી શકે સિવાય કે આમ આદમી. એટલે આ તમામ મુદ્દાઓ હશે. ખેડૂતોના દેવા માફીની વાત હોય એ વિસાવદરમાં પણ અમારે લાગુ પડશે અને વિસાવદરને કડી બંને જો ભાજપ હારે અને આમ આદમી પાર્ટી જીતે તો મોંઘવારી એને કાબુમાં લાવવી પડશે ભાજપે, દૂધના ભાવો માલધારીઓને વધારવા પડશે, ખેડૂતોના દેવા માફ કરવા પડશે, ખેડૂતોને પાક વીમો આપવો પડશે. એટલે આ બંને ચૂંટણીઓ છે એ ગુજરાતના ભાવિની ચૂંટણીઓ છે. એટલે મારી વિનંતી છે કડી અને વિસાવદરની જનતાને કે મજબૂતાઈથી પક્ષ ભૂલીને માત્ર આમ આદમી માટે આમ આદમીની પાર્ટી ઝાડુને જીતાડો એવી મારી વિનંતી છે.